દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના ન્યુ રાંદેર રોડ પર આવેલી પ્રેસિડન્સી સ્કૂલ દ્વારા પાલ સંજીવકુમાર ઓડિટોરિયમ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સુરતના ન્યુ રાંદેર રોડ ખાતે આવેલી પ્રેસિડેન્સી સ્કૂલનો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. પાલ સંજીવકુમાર ઓડિટોરિયમ ખાતે યોજાયેલા સમારોહમાં સુરતના જાણીતા પીડિયાટ્રિશિયન ડોક્ટર પ્રશાંત કારિયા તથા મુખ્ય મહેમાન પદે અશોક દવે ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં ડોક્ટર પ્રશાંતભાઈ કારિયાએ શાળાની સતત ગતિશીલ પ્રવૃત્તિઓથી માહિતીગાર હોવાનું જણાવી શાળાની અભ્યાસ અને અભ્યાસેતર પ્રવૃત્તિઓને બિરદાવી હતી. તો બીજા દિવસના કાર્યક્રમમાં શહેરના જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમાર તથા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના સંસ્થાપક અને નવચેતન વિદ્યાભવન ટ્રસ્ટી રાજેશભાઈ નાકરાણી ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાની સાંસ્કૃતિક પ્રવૃત્તિ તથા વિવિધ પ્રવૃત્તિઓને લઈ વિદ્યાર્થીઓને તથા શિક્ષકોને બિરદાવ્યા હતા. ઉપસ્થિત રાજેશભાઈ નાકરાણીએ પણ શાળાની થીમ આધારિત સાંસ્કૃતિક કૃતિઓની મુક્ત મને પ્રશંસા કરી હતી અને બાળકો તથા શિક્ષકને બિરદાવ્યા હતા. બંને દિવસના કાર્યક્રમમાં પ્રાથમિક વિભાગના 95% વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. પ્રેક્ષકોએ તમામ કૃતિઓને તથા બાળકોને પ્રશંસાભર તાળીઓથી વધાવી લીધા હતા. પ્રેસિડેન્સી સ્કૂલના બંને દિવસના રંગારંગ કાર્યક્રમને સફળ બનાવવામાં ટ્રસ્ટીવર્ય હિતેન્દ્રભાઈ ચુડાવાળા તથા પ્રાધ્યાપક એન.એમ. કારિયાએ ખૂબ જ પ્રોત્સાહક સપોર્ટ આપી વ્યવસ્થાનો દોર સંભાળ્યો હતો. તો કાર્યક્રમ સંચાલનનો દોર આચાર્ય કુમારી દીપિકા શુક્લએ સંભાળ્યો હતો.
હા સાહેબ, આપનું નામ અને આપની શાળાનો પરિચય.
Natubhai Kariya, trustee, Presidency School. Presidency School 27 વર્ષ પહેલાં શરૂ કરવામાં આવેલી છે. આજે ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમના લગભગ 3000 જેટલા બાળકો સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છે.
સાહેબ, આજે સંજય કુમાર ઓડિટોરિયમમાં કઈ રીતનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, કેટલા દિવસની મહેનત હતી, કેટલા બાળકોએ ભાગ લીધો?
1 ફેબ્રુઆરીથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું કે બાળકોની મહેનત શરૂ કરવામાં આવી. પહેલાં તો અમે થીમ બેઝ પર કાર્યક્રમ કરતા હોઈએ છીએ. દરેકે દરેક કાર્યક્રમ અમારા થીમ બેઝ પર હોય છે. એટલે 1 ફેબ્રુઆરીએ જ્યારે બોર્ડ સ્કૂલની પરીક્ષાઓ, આંતરિક પરીક્ષાઓ પતી પછી થીમ નક્કી કરવામાં આવે કે આપણે કયા થીમ પર કયા બાળકોને. તો પ્રી પ્રાઇમરીના બાળકો માટે ખૂબસૂરત બચપન આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પ્રાઇમરીના સેક્શનના બાળકો માટે પ્રાર્થના એક અલૌકિક શક્તિ એ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અને જે સેકન્ડરી અને હાયર સેકન્ડરીના મોટા બાળકો છે એ આખું રામાયણ બેઝ પર, રામાયણના થીમ પર આખો એક કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે.
સાહેબ, આ કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમનો ઉદ્દેશ કયો?
સાંસ્કૃતિક કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એક જ છે કે બાળકોની અંદર સંસ્કાર, શિક્ષણની સાથે સાથે સંસ્કારનું પણ સિંચન થાય અને બાળકોમાં રહેલી આંતરિક શક્તિને બહાર લાવવાનો પ્રયત્ન કરવામાં આવે. બાળકોમાં ખૂબ જ શક્તિ રહેલી છે, પણ એ શક્તિને બહાર લાવવા માટે આ બધા કાર્યક્રમો કરવામાં આવતા હોય છે.
કેટલા બાળકોએ આશરે ભાગ લીધો હતો પ્રોગ્રામમાં?
લગભગ 95% શાળામાં ભણતા બાળકોમાંથી 95% બાળકોએ આ ટોટલ પ્રવૃત્તિમાં ભાગ લીધો છે. 3 દિવસની પ્રવૃત્તિમાં મહેશભાઈ પટેલ, શ્રી રાજેશભાઈ ગોળકિયા, શ્રી ડૉક્ટર પ્રશાંતભાઈ કારિયા, ડૉક્ટર શ્રી અશોકભાઈ દવે, પૂર્વ ચીફ જસ્ટિસ, અને શ્રી ડૉક્ટર ભગીરથસિંહ પરમાર અને શ્રી રાજેશભાઈ નાકરાણી તેમજ આજે પૂર્વ ડેપ્યુટી કમિશનર શ્રી ભાણાભાઈ પટેલ આ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા છે અને તેઓએ બાળકોની પ્રવૃત્તિને ખૂબ ખૂબ બિરદાવી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.